સાંજનો સમય હતો અને ખૂબ જ અંધારું છવાયેલું હતું, કેમ કે શિયાળો ચાલી રહ્યો હતો અને સાંજ થતાં જ અંધારું એટલું વધારે થઈ જતું હતું કે સામેથી આવતા કોઈ પણ વ્યક્તિ નજર જ આવતા ન હતા. ધુમ્મસ એટલી વધારે વધી ગઈ હતી કે તમે સામે કંઈ પણ જોઈ ન શકો અને એવું જ તે મારી સાથે થયું. આજે મને કારખાનેથી ઘરે જલ્દી જવું હતું. એવી સાંજ થઈ કે ધુમ્મસ વધારે વધવા લાગી અને ધુમ્મસને કારણે મને સામેનું કંઈ પણ દેખાતું ન હતું. જેવો હું ઘર માટે નીકળ્યો, થોડી દૂર પર જ મારી ગાડીથી કંઈ તો અથડાયું. મને કંઈ પણ દેખાયું નહીં કે તે શું હતું. ધુમ્મસ ઘણી હોવાને કારણે કંઈ પણ દેખાવા નહોતું રહ્યું. હું ગાડીમાંથી ઉતર્યો અને જોયું તો સામે એક વૃદ્ધ વ્યક્તિ, જેની ઉંમર લગભગ 70થી 75 વર્ષ હશે, તે પડી ગયા હતા. હવે મને સમજાણું કે મારી ગાડીથી જે ભટકાણું હતું તે બીજું કોઈ નહીં પણ આ જ હતા. મેં તેમને જલ્દીથી ઊભા કર્યા, પોતાની ગાડીમાં સુવડાવ્યા અને હોસ્પિટલ તરફ પોતાની ગાડી દોડાવી. મેં તેમને હોસ્પિટલમાં ભરતી કરાવડાવ્યા અને ડૉક્ટરે તેમનો ઈલાજ શરૂ કર્યો. આખી સાંજ વીતી ગઈ પણ તે વડીલ ભાનમાં આવ્યા નહીં અને બીજા દિવસે સવારે જેવા જ તે ભાનમાં આવ્યા તો ડૉક્ટરે તેમને તેમના વિશે પૂછ્યું, ત્યારે તેમને ખબર પડી કે તે પોતાની યાદશક્તિ ખોઈ બેઠા છે. તેમને પોતાનું પાછળનું કંઈ પણ યાદ હતું નહીં. તે કોણ હતા, ક્યાંથી આવ્યા, તેમને કંઈ પણ યાદ નહોતું. થોડા દિવસો હોસ્પિટલમાં રહ્યા પછી તેઓ સ્વસ્થ થયા, પણ તેમની યાદશક્તિ જતી રહી હતી. તે મારા માટે કોઈ આઘાતથી મોટું ઓછું ન હતું, પરંતુ હું પણ શું કરી શકવાનો હતો? મેં કંઈ પણ જાણી જોઈને તો કર્યું ન હતું. આ તો બસ એક્સિડન્ટ થયું હતું જે કોઈની પણ સાથે થઈ શકતું હતું. હવે તે વૃદ્ધ વ્યક્તિને કંઈ પણ યાદ હતું નહીં, એટલે હું તેમને હોસ્પિટલમાં પણ છોડી શકું તેમ ન હતો. તો પછી હું તેમને પોતાની સાથે પોતાના ઘરે લઈ જવાનું વિચારતો હતો. જે દિવસે ઘટના થઈ હતી તે જ દિવસે મેં પોતાની પત્નીને ફોન કરીને બધું જણાવી દીધું હતું, એટલે મારી પત્ની પ્રાચી પણ તેમને ઘરે લઈ આવવાની વાતની સહમત હતી. એટલે હું તે વૃદ્ધ વ્યક્તિને લઈને ઘરે પહોંચ્યો. મારી પત્ની તેમને જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ.
જેવા જ તે ઘરમાં આવ્યા, મારી પત્નીએ આરતીની થાળી લઈને તેમનું સ્વાગત કર્યું. પછી તે તેમને રૂમમાં લઈ ગઈ કે જે તેણે ખાસ રીતે તેમના માટે થઈને તૈયાર કરાવ્યો હતો. બસ પછી તેઓ અમારી સાથે જ તે રહેવા લાગ્યા અને શરૂ શરૂમાં થોડી ઘણી તકલીફ પડી, પણ ધીરે ધીરે સમયની સાથે સાથે તે અમને પોતાના દીકરો અને વહુ સમજવા લાગ્યા અને અમે બંને પણ તેમને પોતાના પિતાની જેમ જ તે પ્રેમ કરતા હતા. અમારી દીકરી ઋતુ તો જાણે તેમના વગર કોઈ પણ કામ કરતી ન હતી. એને તો જાણે હર કામમાં દાદાજી જોતા જ હતા અને તેઓ પણ ઋતુની સાથે જ તે ખૂબ જ તે ખુશ રહેતા હતા. તે ઋતુને રમાડતા અને ઋતુને ખુશ જોઈને ખૂબ જ ખુશ થતા, કેમ કે તેમને પોતાનું નામ તો યાદ હતું નહીં, એટલે અમે તે તેમનું નામ પ્રમોદભાઈ રાખી દીધું અને આડોશ પાડોશમાં બધા હવે તેમને આ જ નામથી ઓળખવા લાગ્યા હતા. બધું બરાબર ચાલતું હતું. સમયની સાથે સાથે હવે તે પણ અમારા બધા સાથે હળી મળી ગયા હતા અને પ્રાચી પણ તેમનું ખૂબ જ પૂરેપૂરું ધ્યાન રાખતી હતી. તેમના ખાવા પીવાનું, તેમની દવાઓ, તેમના કપડાં, હરેક ચીજનું ધ્યાન પ્રાચી સારી રીતે રાખતી હતી અને તેનું ધ્યાન રાખવાનું એ જ તે પરિણામ હતું કે બાપુજી જ્યારે અમને મળ્યા હતા ત્યારે તેમના શરીર પર ફક્ત હાડકાં જ હતા, માંસ તો જાણે હતું જ નહીં. પણ આજે સમયની સાથે સાથે તેઓ ધીરે ધીરે એક સ્વસ્થ વ્યક્તિ બની ગયા હતા અને મને આ વાતની ખૂબ જ ખુશી હતી કે મારી પત્ની પ્રાચી આટલી સારી છે. તેમણે બાપુજીનું અને અમારા બધાનું સારું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખ્યું અને હવે ઋતુ પણ સ્કૂલે જવા માટે લાગી હતી, એટલે બાપુજી ઘરે એકલા પડી જતા હતા. આખો દિવસ પસાર કરવો તેમને પણ અઘરો લાગવા લાગ્યો હતો. એક દિવસ તેમણે મને કહ્યું, બેટા મિતુલ, તને ખરાબ ના લાગે તો હું તને એક વાત કહેવા માંગુ છું. મેં કહ્યું, હા બાપુજી, કહો, શું વાત છે? બેટા, હું ઘરે આખો દિવસ પડ્યો પડ્યો કંટાળી જાઉં છું. હવે તો ઋતુ પણ સ્કૂલે જવા લાગી છે. પહેલા તેની સાથે ખેલકૂદમાં મારો સમય પસાર થઈ જતો હતો. હવે મને આખો દિવસ કંટાળો આવે છે.
ખાલી બેઠા બેઠા મારું મન નથી લાગતું. ટીવી પણ જોઉં તો કેટલી વાર. શું હું પણ કોઈ કંપનીમાં એક નોકરી શોધી લઉં? મને બાપુજીની વાત સાંભળીને થોડું ખરાબ તો લાગ્યું, પણ પછી મેં તેમને કહ્યું, કેમ બાપુજી, તમને અહીં કેમ કમી છે? શું પ્રાચીએ તમને કંઈ પણ કહ્યું? હું બીજું કંઈ પણ પૂછું તે પહેલાં જ તેઓ બોલ્યા, ના ના બેટા, પ્રાચી તો મને ખૂબ જ કોઈ પણ નથી કહેતી. તે હંમેશા મારી નાની નાની ચીજ વસ્તુઓનું ધ્યાન રાખે છે. બસ હું ઘરમાં એકલો બેઠો બેઠો કંટાળી જાઉં છું એટલે કહી રહ્યો હતો. પછી મેં વિચાર્યું કે બાપુજી બરાબર જ તે કહી રહ્યા છે, એટલે મેં તેમને કહ્યું, બાપુજી, જો એવી વાત હોય તો બીજું કંઈ ક્યાંય નોકરી માટે જવાની શું જરૂર છે? આપણું પોતાનું આટલું મોટું કપડાનું કારખાનું છે, તેમાં આપણી ઓફિસ પણ છે. તમે મારી સાથે ઓફિસ આવો. અને બસ પછી શું હતું, હું અને બાપુજી ઓફિસ જવા લાગ્યા. રોજ સવારે ઉઠીને પ્રાચી અમારા માટે ટિફિન પેક કરી દેતી અને અમે બંને કારખાને જતા રહેતા. અને અમે બંને જણાએ પણ નાનપણમાં જ તે પોતાના માતા પિતાને ખોઈ નાખ્યા હતા, એટલે મા બાપના ન હોવાનું દુઃખ અમારાથી વધારે કોણ સમજી શકતું હતું? પણ હવે બાપુજીના આવી જવાથી તે કમી પણ પૂરી થઈ ગઈ હતી. આમ તો ભગવાનનું આપેલું બધું જ હતું મારી પાસે, બસ કમી હતી તો માતા પિતાની, જે ભગવાને નાનપણમાં જ મારાથી છીનવી લીધી હતી. તે દિવસે મારી કારથી બાપુજીનું એક્સિડન્ટ થઈ ગયું. કદાચ આ બહાનું હતું કે ભગવાને મને ફરીવાર પિતાનો પ્રેમ આપી દીધો અને હવે બધું જ ખૂબ જ સારી રીતે ચાલી રહ્યું હતું. એક દિવસ હું અને બાપુજી કારખાનેથી ઘરે પાછા આવી રહ્યા હતા. હું કારમાંથી ઉતરીને ઋતુ માટે થોડા રમકડા લેવા દુકાનની અંદર ગયો કે એટલી જ વારમાં સાઈડમાં ઊભેલી કારમાં પાછળથી એક ટ્રકે ટક્કર મારી દીધી અને બાપુજી કારની અંદર જ તે બેઠેલા હતા. હું જલ્દીથી ભાગ્યો અને ત્યાં જઈને જોયું તો બાપુજી ઘાયલ થઈ ગયા હતા. તેમના કપાળ પરથી લોહી વહી રહ્યું હતું. હું તેમને લઈને હોસ્પિટલ ગયો અને ડૉક્ટર સાથે વાત કરીને ખબર પડી કે બાપુજીના માથા પર ઊંડો ઘા લાગ્યો છે અને લોહીના પણ ખૂબ જ વહી ગયું છે.
પટ્ટી કરી દેવામાં આવી હતી, પણ જો તે જલ્દી જ તે ભાનમાં ન આવ્યા તો તેમને બચવામાં મુશ્કેલ થઈ જશે. અને પ્રાચી પણ હોસ્પિટલ પહોંચી ગઈ અને અમે બંને બહાર બેસીને હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરી રહ્યા હતા. આખી રાત વીતી ગઈ. બીજા દિવસે સવારે બાપુજી ભાનમાં આવ્યા. જ્યારે તે ભાનમાં આવ્યા તો તેમની યાદશક્તિ પાછી આવી ગઈ હતી. બસ આ એક વાત સારી હતી કે તેમને બધું જ તે યાદ આવી ગયું હતું, પણ તેઓ અમારી સાથે વિતાવેલો સમય કે અમને કોઈને પણ ભૂલ્યા નહોતા. અમે બાપુજીને ઘરે લઈ આવ્યા અને ડૉક્ટરના કહ્યા અનુસાર બાપુજીની દેખભાળ કરવા લાગ્યા. અને એક દિવસ હું કારખાનેથી જલ્દી પાછો આવી ગયો અને આવીને બાપુજીના રૂમમાં ગયો ત્યારે તેઓ થોડા દુઃખી લાગી રહ્યા હતા. તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. મેં જ્યારે ત્યાં જઈને તેમના ખભા પર હાથ રાખ્યો તો તેમણે જલ્દી પોતાના આંસુ લૂછ્યા અને કહ્યું, શું થયું બેટા? મને તો કંઈ નથી થયું બાપુજી, પણ તમે કહો કે તમે કેમ દુઃખી છો અને તમારી આંખોમાં આંસુ કેમ છે? પહેલાં તો બાપુજીએ મને કંઈ કહ્યું નહીં, પણ મેં જોર દીધો એટલે તેમણે કહ્યું કે તેઓ પોતાના જૂના સમયને યાદ કરીને રડી રહ્યા હતા. મેં કહ્યું, બાપુજી, વીતેલો સમય તમને દુઃખ આપે છે તો તેને શું કામ યાદ કરો છો? હશે, પણ હું જાણવા માંગુ છું કે આખરે એવું શું થયું હતું કે તમે મને એ પરિસ્થિતિમાં રસ્તા ઉપર એવી રીતે મળ્યા હતા. બસ મારું આટલું પૂછવાની વાર હતી કે બાપુજી જાણે પોતાના ભૂતકાળમાં ખોવાઈ ગયા અને તેમણે કહેવાનું શરૂ કર્યું, વાસ્તવમાં મારું નામ ધનજીભાઈ છે. હું મારા ગામનો સરપંચ હતો અને ભગવાનની કૃપાથી મારો હર્યો ભર્યો પરિવાર હતો. ભગવાને મને બે દીકરા અને એક દીકરી આપી હતી. ધીરે ધીરે બાળકો મોટા થયા. મેં તેમને સારી સ્કૂલમાં ભણાવ્યા. આસપાસના ગામમાં મારું ખૂબ જ માન સન્માન હતું. મેં પોતાના બાળકોને ખૂબ જ સારા સંસ્કાર આપ્યા હતા. આટલા રૂપિયા હોવા છતાં પણ મેં ક્યારેય ઘમંડ નહોતો કર્યો. સૌથી મોટી દીકરી જેનું નામ સાક્ષી હતું, તેના પછી બે દીકરા, એકનું નામ દર્શન અને નાનાનું નામ દેવેન હતું. અને દર્શન ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. દેવેન પણ હોશિયાર હતો, પણ દર્શન જેટલો ન હતો.
સમયની સાથે સાથે જેમ તે મોટા થયા, ભણી ગણીને પોતાના કામમાં લાગી ગયા. દર્શન ભણવા માટે શહેરમાં ગયો જઈ રહ્યો હતો અને દેવન ગામમાં જ રહી ગયો. અને દર્શનના ગયા પછી તેણે ત્યાં જ તે એક છોકરી સાથે લગ્ન કરી લીધા. જો કે તેણે લગ્ન અમારી મરજીથી જ કર્યા હતા. તેણે મને અને એની મમ્મીને જણાવ્યું હતું. તે દીકરી વિશે અમને પણ શું વાંધો હતો? જ્યારે અમારો દીકરો ખુશ હતો તો અમે બંને પણ તેની ખુશીમાં જ તે ખુશ હતા. દર્શનના લગ્ન થઈ ગયા અને રીટા મનની ખૂબ જ સાફ હતી. થોડા સમય પછી દર્શને અમને પોતાની પાસે બોલાવી લીધા અને રીટા અમારો ખૂબ જ આદર કરતી, દિવસ રાત સેવા કરતી અને અમારી દરેક નાની નાની વાતનું ધ્યાન રાખતી હતી. પણ અમને બંનેને ત્યાં શહેરમાં ફ્લેટની અંદર ખૂબ જ ફાવતું ન હતું. અમે બંને ગામડામાં રહેવાવાળા માણસો, એટલે અમને શહેરમાં હવા માફક ન આવી અને અમે મજબૂરીમાં અમે બંને ત્યાંથી ગામડે પાછા આવી ગયા. અને ગામડે આવીને મેં દેવેનના લગ્ન કરાવી દીધા અને સાક્ષી સૌથી મોટી વહુ હતી, એટલે એના લગ્ન તો પહેલા જ તે થઈ ગયા હતા, એટલે પોતાની ગૃહસ્થીમાં ખૂબ જ ખુશ હતી. ક્યારેક ક્યારેક અમને મળવા આવતી. જ્યારે સુધી દેવેનના લગ્ન નહોતા થયા ત્યાં સુધી ખૂબ જ બરાબર ચાલી રહ્યું હતું. તેથી તે પત્ની રાશિકા ઘરે આવી પછી એકાદ મહિના સુધી બધું જ બરાબર ચાલ્યું અને એક મહિના પછી ધીરે ધીરે બધું બદલાવા લાગ્યું. સારિકા રોજ રોજ કોઈક કોઈકના વાત ઉપર કલેશ કરતી રહેતી અને પહેલા તો દેવેન પણ અમારી વાત સાંભળી લેતો હતો, પણ ધીરે ધીરે તે પોતાની પત્નીના ગુણગાન ગાવા લાગ્યો. તેને બસ પોતાની પત્નીની બધી જ વાતો સારી લાગતી હતી અને અમારી વાતો ખોટી લાગતી હતી. હવે તો સારિકાએ પણ હદ કરવાની શરૂ કરી દીધી હતી. તેના તો સમય પર અમને જમવાનું બનાવીને આપતી કે ના તો બીજું કોઈ કામ કરતી. તે મારી પત્ની સાથે પણ ખૂબ જ ખરાબ વ્યવહાર કરતી અને થોડો સમય તો અમે બધું સહન કર્યું. પછી વિચાર્યું કે આપણે દર્શન અને રીટા પાસે જતા રહીએ, કમસે કમ ત્યાં આપણને બે ટાઈમ જમવાનું તો મળશે ને, એમ વિચારીને અમે સૂઈ ગયા. અને બીજા દિવસે અમારે દર્શનના ઘરે જવાનું હતું, પણ કુદરતે કદાચ બીજું જ તે કંઈક મંજૂર કર્યું હતું. સવારે જ્યારે અમે ઉઠ્યા તો ફોન આવ્યો અને ફોન પર ખબર પડી કે દર્શન અને રીટાનું એક્સિડન્ટમાં મૃત્યુ થઈ ગયું છે. આ સાંભળીને અમે બંને પતિ પત્ની તો જાણે ભાંગી પડ્યા અને કંઈ સમજાતું જ ન હતું કે શું કરીએ. હવે અમારી પાસે કોઈ બીજો રસ્તો બચ્યો ન હતો દેવેન અને તેની પત્ની સારિકા સાથે રહેવા સિવાય. દિવસે ને દિવસે અમારી સાથે તેમનો વ્યવહાર ખરાબ થતો જતો હતો. મોટા દીકરા અને વહુના મૃત્યુનો મારી પત્નીને ખૂબ જ આઘાત લાગ્યો હતો. તે મનમાં ને મનમાં ઘૂંટાતી રહેતી હતી. તેના લીધે તે બીમાર રહેવા લાગી અને ઉપરથી વ્યવસ્થિત જમવાનું ન મળવાને કારણે અમારી હાલત વધારે દુર્લભ થઈ ગઈ હતી. અને દીકરા અને વહુ પાસે ના તો અમને જવાનો સમય હતો કે ના તો અમારી દવાઓ માટે પૈસા. એક રાત્રે મારી પત્નીની તબિયત વધારે ખરાબ થઈ ગઈ અને તેને ખૂબ જ તાવ હતો. મેં દેવેનના રૂમમાં દરવાજો ઘણી વખત ખખડાવ્યો. પહેલા તો તે નીકળીને બહાર આવ્યો અને નહીં, અને જ્યારે આવ્યો તો બોલ્યો, અત્યારે રાત ઘણી થઈ ગઈ છે, કાલે સવારે દવા લઈ આવી દઈશ, અત્યારે શાંતિથી સૂઈ જાઓ. તમે તો નાકમાં દમ કરી રાખ્યો છે, ખબર નહીં ક્યાં સુધી મારી છાતી પર રહેશો. પોતાના લાડકા દીકરા સામે એ કેમ નથી જતા રહેતા? હું તેને શું કહી શકવાનો હતો? તેણે મારા મોઢા પર જ તે દરવાજો બંધ કરી દીધો. મારી પત્ની આખી રાત તાવમાં તડપતી રહી અને તેણે સવારે પોતાના પ્રાણ ત્યાજી દીધા અને હવે હું બિલકુલ એકલો થઈ ગયો. જ્યાં સુધી મારી પત્ની જીવતી હતી ત્યાં સુધી કમસે કમ તે છુપાઈને મારા માટે કંઈક ખાવા પીવાનું બનાવી દેતી હતી, પણ તેના ગયા પછી હું સાવ એકલો પડી ગયો. એક દિવસ તે બંનેએ મને ઘરમાંથી બહાર નીકાળી દીધો અને હું રસ્તા પર ભટકવા માટે મજબૂર થઈ ગયો અને કંઈ સમજાતું ન હતું કે હું ક્યાં જાઉં અને ક્યાં નહીં. બસ આવી રીતે જ જીવન પસાર થઈ રહ્યું હતું. ગામવાળા પાસેથી સાંભળવા મળ્યું કે દેવેને ગામનું ઘર અને જમીન વેચીને અહીં શહેરમાં એક મકાન લઈ લીધું છે. 2 મહિનાના વીતી ગયા હતા. ના મારી પાસે એક પણ રૂપિયો હતો અને ના રહેવા માટે કોઈ છત. જ્યાં ત્યાં જગ્યા મળી જતી ત્યાં હું સૂઈ જતો. કોઈ કંઈક ખાવા માટે દઈ જતા તો ખાઈ લેતો. બસ ધીરે ધીરે મારી હાલત એવી થઈ ગઈ અને શિયાળામાં હું એમ જ તે આખી રાત ઠરતો રહેતો. અને એક દિવસ સડક પાર કરી રહ્યો હતો કે કદાચ તારી ગાડી સાથે અથડાઈ ગયો.
અને તેના પછીની બધી હકીકત તો તું જાણે જ છે ને બેટા. આટલું કહેતા જ રહેતા બાપુજી ધ્રુસરે ધ્રુસરે રડવા લાગ્યા અને જ્યારે તેઓ પોતાની કહાની સાંભળાવી રહ્યા હતા ત્યારે પાછળથી પ્રાચીએ બધી વાતો સાંભળી લીધી હતી અને તેની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. તેણે બાપુજીને સાંભળ્યા અને મેં પણ તેમણે કહ્યું, કોઈ વાંધો નહીં, તમે ચિંતા ન કરો, બસ એ ખરાબ સમય હતો, હવે અને પસાર થઈ ગયો અને હવે અમે બંને છીએ ને, તમારા દીકરા અને વહુ, તો તમે ચિંતા શું કામ કરો છો? આ પરિવાર તમારી સાથે છે. હવે તમે એકદમ ચૂપ થઈ જાઓ, જરા પણ રડતા નહીં. રહી વાત દેવેનની, તો ભગવાન તેને તેના કર્મની સજા જરૂર આપશે. એટલી વારમાં ઋતુ ત્યાં આવી ગઈ અને તે પોતાના દાદાજી સાથે રમવા લાગી અને જેનાથી તેમનું મન થોડુંક શાંત થઈ ગયું. એટલે મિતુલ અને પ્રાચીને શાંતિ થઈ ગઈ અને સમય પોતાની ગતિથી આગળ વધી રહ્યો હતો અને પ્રમોદભાઈ પણ પોતાના જૂના જખમોને ભૂલવાની કોશિશ કરી રહ્યા હતા, જેમાં મિતુલ તેમનો પૂરો સાથ આપી રહ્યો હતો. મિતુલ અને પ્રાચી તેમને ક્યારેય પણ એકલા છોડતા નહીં અને પોતાની સાથે જ રાખતા અને હંમેશા તેમને ખુશ રાખવાના કોઈને કોઈ રસ્તા ગોતતા રહેતા. અને ધીરે ધીરે પ્રમોદભાઈ પણ સામાન્ય થતા ગયા અને એક દિવસ મિતુલની તબિયત અચાનક થોડી ખરાબ થઈ ગઈ. આજે તેના કારખાને કોઈક મોટા કારોબારી આવવાના હતા, જેથી સાથે મિતુલની મીટિંગ ફિક્સ થઈ ગઈ હતી. એમાંથી અમુક કારોબારી આજે મિતુલ સાથે વાતચીત કરવા માંગતા હતા અને તેની સાથે મોટી ડીલ કરવાના હતા. પણ મિતુલની તબિયત એટલી વધારે ખરાબ થઈ ગઈ કે ઊભો પણ રહી શકતો ન હતો. તેણે પ્રમોદભાઈને કહ્યું, બાપુજી, જો તમને ખરાબ ન લાગે તો શું આજે તમે તે લોકો સાથે મીટિંગ કરી લેશો? એટલે પ્રમોદભાઈએ કહ્યું, પણ બેટા, મને તો કોઈ અનુભવ છે જ નહીં. એટલે મિતુલે કહ્યું, બાપુજી, તમે ઉંમરમાં મારાથી ઘણા મોટા છો, તમે દુનિયા જોઈ છે, મને પૂરેપૂરો વિશ્વાસ છે જ્યારે કારોબારી અને વ્યાપારી તમને મળશે તો તેઓ આપને ઓર્ડર આપી દેશે. પોતાની ઉપર મિતુલનો આટલો વિશ્વાસ જોઈને પ્રમોદભાઈની આંખોમાં આંસુ આવી ગયા અને પ્રાચી આરતીની થાળી તૈયાર કરીને લઈ આવી અને તેણે પ્રમોદભાઈની આરતી કરી અને કારખાના માટે રવાના કર્યા. કારખાને જઈને પ્રમોદભાઈ ભાઈએ તે કારોબારી સાથે મીટિંગ કરી.
અને હકીકતમાં તેમના દ્વારા અપાયેલા પ્રેઝન્ટેશનથી ખુશી થઈને તે કારોબારીઓએ એક મોટો ઓર્ડર મિતુલની કંપનીને આપ્યો અને તે ઓર્ડર સમય પર પૂર્ણ કર્યા પછી તેના કરતાં પણ વધારે મોટો ઓર્ડર દેવાની પણ વાત કહી. હવે તો મિતુલ અને પ્રમોદભાઈ બંનેએ ઓર્ડરને સમયસર પૂરો કરવામાં લાગી ગયા. જ્યારે તે ઓર્ડર પૂરો થઈ ગયો તો મિતુલે કહ્યું, બાપુજી, હું ઈચ્છું છું કે ઓર્ડર તમે પોતે જ તે કારોબારીઓને ત્યાં લઈને જાઓ. હવે તો પ્રમોદભાઈની અંદર પણ આત્મવિશ્વાસ આવી ગયો હતો, પણ તેઓ તે ઓર્ડરને એકલા લઈ જવા માટે તૈયાર ન થયા. તેમણે મિતુલને કહ્યું કે આપણે બંને સાથે જઈએ. એટલે મિતુલ અને પ્રમોદભાઈ બંને બાપ દીકરો પોતાની ગાડીમાં બેસીને તે ઓર્ડર વેપારીઓને ત્યાં પહોંચાડવા નીકળી ગયા. જ્યારે તે વેપારીને ત્યાં પહોંચ્યા તો તેમણે જોયું કે તેમની કંપની તો ખૂબ જ મોટી હતી. દરેક ગેટ ઉપર એક ચોકીદાર ઊભો હતો, જેમાં પ્રમોદભાઈની અંદર જવા લાગ્યા અને ચોકીદારે દરવાજો ખોલ્યો. પ્રમોદભાઈને વિશ્વાસ જ ન થયો, આટલા સમય પછી તેમની મુલાકાત આવી રીતે પોતાના દીકરા સાથે થશે. હા, તે ચોકીદાર બીજું કોઈ નહીં પણ તેમનો પોતાનો દીકરો દેવેન હતો. પોતાના પિતાને આવડી મોટી કારમાંથી ઉતરતા જોઈને, સારા કપડાં પહેરેલા જોઈને દેવેનને વિશ્વાસ થયો જ નહીં કે હકીકતમાં તે તેના પિતાજીને જ તે બીજી બાજુ પ્રમોદભાઈ પણ પોતાના દીકરાને જોઈને સ્તબ્ધ રહી ગયા. ત્યારે મિતુલે તેમના ખભા પર હાથ મૂકીને પૂછ્યું, શું થયું બાપુજી, ક્યાં ખોવાઈ ગયા? એટલે પ્રમોદભાઈએ કહ્યું, કંઈ નહીં બેટા, ચાલ, કંઈ ખરાબ સપનું જોઈ લીધું હતું, બસ હવે જઈને અંદર. એમ કહીને પ્રમોદભાઈ મિતુલની સાથે અંદર ઓફિસમાં જતા રહ્યા અને દેવેને વિશ્વાસ જ તે નહોતો થઈ રહ્યો. અચાનક તેના મગજમાં એક યોજના આવી ગઈ. જેવા જ પ્રમોદભાઈ પોતાનું કામ પૂરું કરીને મિતુલની સાથે બહાર આવ્યા તો દેવેને તેમને કહ્યું, પપ્પા, તમે ક્યાં ચાલ્યા ગયા હતા? મેં તમને ક્યાં ક્યાં ન શોધ્યા. હું તમારા વગર કેટલો એકલો રહી ગયો છું. બીજી પણ ઘણી બધી વાતો કરવા લાગ્યો. પ્રમોદભાઈ સારી રીતે સમજી ગયા હતા કે આ બધું તેનું નાટક છે. તે જેવો પ્રમોદભાઈ તરફ વધ્યો, મિતુલે તેને પકડીને ધક્કો આપીને દૂર કર્યો અને કહ્યું, ખબરદાર જો મારા બાપુજી તરફ એક એક પગલું પણ આગળ વધાર્યું છે, તો હવે તને યાદ આવી રહ્યું છે કે તારા પિતા ક્યાં છે? ત્યારે તું ક્યાં ગયો હતો જ્યારે તે એમને ઘરની બહાર કાઢ્યા હતા? અને બસ આ જ વાત ઉપર બનેલા બોલાબોલી થઈ ગઈ અને દેવેને મિતુલને બાજુમાં પડેલા એક પથ્થરથી માથા પર માર્યું અને એના લીધે મિતુલના માથા પરથી લોહી વહેવા લાગ્યું. અને આ બધું જોઈને પ્રમોદભાઈ ગુસ્સે થઈ ગયા અને તેમણે દેવેનને એક જોરદાર તમાચો માર્યો અને પોલીસને ફોન કરી દીધો. અચ્છા, તો આ હવે તમારા માટે એટલો સગો થઈ ગયો છે કે આના માટે થઈને પોતાના સગા દીકરાને પોલીસના હવાલે કરી રહ્યા છો? ત્યારે પ્રમોદભાઈએ કહ્યું કે આ સગો નહીં, એના કરતાં પણ વધારે છે. ખબરદાર, જો આજ પછી મને પોતાનો ચહેરો દેખાડ્યો છે તો જતો રહે અહીંથી, નહીંતર સારું નહીં થાય. અને ભૂલથી પણ મારા દીકરા તરફ આંખ ઉપાડવાની કોશિશ પણ ન કરતો. એટલી વારમાં પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ અને પોલીસ દેવેનને લઈને ત્યાંથી જતા રહ્યા. પછી પ્રમોદભાઈએ જલ્દી મિતુલને ગાડીમાં બેસાડ્યો અને હોસ્પિટલ તરફ લઈ ગયા. ત્યાં જઈને તેની મરમપટ્ટી કરાવી અને એને ઘરે લઈને આવી ગયા. જ્યારે તેઓ ઘરે પહોંચ્યા તો પ્રાચીએ મિતુલને ઘાયલ જોયો એટલે પૂછ્યું કે આખરે શું થયું હતું? ત્યારે પ્રમોદભાઈએ તેને બધી વાત જણાવી. હવે પ્રમોદભાઈ પોતાના માનેલા દીકરા, વહુ અને પોતાની નાની પુત્રી ઋતુ સાથે ખૂબ જ ખુશી ખુશી પોતાનું જીવન જીવી રહ્યા છે. અને અહીં દેવેન ઘણા મહિના માટે જેલની સજા કાપ્યા બાદ બહાર આવી ગયો અને તેની ચોકીદારીની નોકરી પણ છૂટી ગઈ. હવે તે દરદરની ઠોકરો ખાતો રહી ગયો અને તેને તેના કામોની કર્મોની સજા પણ મળી રહી હતી, જેવું તેણે પોતાના પિતા સાથે કર્યું હતું. ભગવાન આજે તેને તેની કરણીનું તેવું જ ફળ આપી રહ્યા છે. આજે તે એક એક રૂપિયા માટે મોહતાના જ રહી ગયો છે. અને જ્યારે પ્રમોદભાઈ પોતાના નવા પરિવારની સાથે ખુશી ખુશી પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે ક્યાં શહેરમાંથી વાર્તા સાંભળી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.